મુખ્યમંત્રી શ્રી સાથે વાતચીત કરી. મુખ્યમંત્રી શ્રીએ ડાયરેક્ટ કલેક્ટર શ્રીને સૂચના આપી કે અત્યારે સરકાર છે એ હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરી શકે નહીં, નહીતર એવું થાય કે મતદારોને પ્રભાવિત કરે. એટલે હાલ પૂરતી આ કાર્યવાહીને આવ ધીમી ગતિએ કરવા ખાતર કરવી. ચૂંટણી પતે પછી સરકાર હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરશે, સામે વિરોધ કરશે સર.
મારું નામ જયસિંહભાઈ ભાટી, ભેસાણ તાલુકાના પસવાડા ગામના સરપંચ. આજે અમારા બાજુના ગામ મેંદપરા ગામે જુનાગઢ સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા મતદારોની મુલાકાતે આવ્યા હતા. એ દરમિયાન પસવાડા ગામના ગ્રામજનો અને માલીડા ગામના ગ્રામજનો અમે એકસાથે મળી અને સો માણસો જેવાની સંખ્યા થઈ અને રાજેશભાઈને ઇકો સેન્સિટિવિટી ઝોન જે લગાવવામાં જંગલ ખાતા દ્વારા આવ્યો છે, એનાથી અમારા જુનાગઢ જિલ્લા અને ભેસાણ તાલુકાના સિત્યાવીસ ગામના સર્વે નંબરો અને ગામ તળો ઇકો સેન્સિટિવ ઝોનની અંદર સામેલ કરવામાં આવ્યા છે. તો એમાં ઘણા ગામના સર્વે નંબરો છે અને ઘણા ગામના ટોટલ સર્વે નંબરોને ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ કરેલ છે. તો જે ગામના સર્વે નંબરો ખાલી ખેતરો સમાવેશ કરવામાં આવે છે એ લોકોને તો એવો બધો ગંભીર પ્રશ્ન નથી, પણ હાલ અમારા જે ટોટલ ગામના સર્વે નંબર ગામતળ સહિત ઇકો સેન્સિટિવ ઝોનમાં જાહેર કરેલ છે એ ગ્રામજનોને, દુકાનદારોને, ખેડૂતોને હાલાકી મોટી સંખ્યામાં પડી રહી છે. કારણ કે તંત્ર દ્વારા સફાઈ અભિયાનની અને સિંગલ પ્લાસ્ટિક યુઝનો બેન્ડ લગાવવા માટે કામગીરી કડક કરવામાં આવે છે, જેથી કરીને ગામની અંદર આવી અને તંત્ર દ્વારા દુકાનદારો અને ગ્રામજનો સાથે કાર્યવાહી કરી અને દંડ વસૂલવામાં આવે છે. અને ગામની અંદર સિંગલ પ્લાસ્ટિક યુઝનો સો ટકા બેન્ડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, જેથી કરીને ભૌતિક સુવિધાની અંદર ગામને બહુ બહોળી સંખ્યામાં તકલીફ પડે છે. અને ગામમાં અત્યારે માનો કે આર્થિક સુવિધામાં સિંગલ યુઝ પ્લાસ્ટિક એંસી ટકા ચીજ વસ્તુમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક આવે છે, તો દુકાનદારોને શું પ્લાસ્ટિક રાખવું કે દુકાનમાં કાંઈ માલ જ વધતો નથી, તો ગામને ભૌતિક સુવિધા મળતી નથી કોઈ પણ જાતની. નિમકની નિમકની ઠેલીથી માંડી અને દૂધની ઠેલી લગી તમામ વસ્તુ સિંગલ યુઝ પ્લાસ્ટિકમાં આવે છે, તો તમામ વસ્તુનો બેન મારે તો ગામની ભૌતિક સુવિધાનું શું થાય? તો અમે આજે બે ગામના લોકો મળી અને રાજેશભાઈ ચુડાસમાને રજૂઆત કરી છે સાંસદના ઉમેદવારશ્રીને કે ભાઈ અમારા ગામોને, બધાય ગામોને, અન્ય ગામોને ખાલી સર્વે નંબર ખેતરના જ છે કે બધાય ગામોના તમે એવા વર્તન ગેરવર્તન ન ઉપરથી આ લોકો કરે કે ભાઈ અમુક ગામના સર્વે નંબર ને અમુક ગામના ટોટલ સર્વે નંબર. ભાઈ અમારા ગામને ગામતળ ખાલી ગામતળ પૂરતો પ્રશ્ન ઇકો સેન્સિટિવ ઝોનથી બહાર કાઢી આપે ને તો ગામની ભૌતિક સુવિધામાં અડચણ ન આવે ને ગામના લોકોને ભૌતિક સુવિધાની અંદર સારી રીતે સુવિધા મળી શકે એ માટે રજૂઆત કરી અને સાંસદ શ્રીના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ અમારી પૂરી રજૂઆત સાંભળી અને સુખદકારક થોડાક અમને એને જવાબ આપ્યો કે ભાઈ, આ બાબતની પિટિશન અમે દાખલ કરેલ છે, કેન્દ્ર સરકારમાં ચર્ચા કરેલ છે અને આ વિશે અમારી સરકાર તરફથી લડત ચાલુ છે અને ચૂંટણી પત્યા પછી આનું કોઈ પણ જાતનું કાંઈક અમે નિરાકરણ લઈ આવીએ અને પબ્લિકને સુખદ સમાચાર આપશું એવો વિશ્વાસ આપ્યો છે.